જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો? મારા કલેજા, મારા નવો બ્લોગમાં તમારું સ્વાગત કરું છું ને આજે બ્લોગ ચાલુ કર્યો આપણે વાવને કાંઠેથી. તો જો સૂર્યનારાયણ મસ્ત મજાના ઉગી ગયા છે ને ઊંચાઈ ચડી ગયા, વાગી ગયા છે 9. મિત્રો ભાઈ પાડી ધમાલ કરે છે, જો છોડી મૂકી. આપણે તબેલો સાફ કરવાનો, જો કુંડા ભરાઈ ગયા, ગમે ભરાઈ ગયા અને પાડીઓ આપણી છોડી મૂકી છે. અને જોજો બાંધવાની હોય ફાઇનલ કેવી બાંધે નહીં જોવાની કાંઈ. આ રીતનું એકને પાણી પીવું છે, પાણી પીએ કામ બધા કૃષ્ણા બધા જબરી જામાવટ હે. પાડી હાવ ટપોડી ટપોડી લાગતી હતી, તેથી છોડી હતી, કુંડી આવી હતી. હવે ગમાણનું થઈ ગયું, તેથી આવતી જ નથી. સિંહો, આ સિંહ જતા સિંહો જબ જબરા થઈ ગયા તમે બધા કાંઈ કાંઈ તબેલે ને તબેલા. બદુડી વામાંથી મૂકી છે. બદુડી તો એકચ્યુઅલી હવે ન્યા જ રાખવી છે, કારણ કે વાયડી બહુ થઈ ગઈ. હવે ધીંગાણું જમવાનું. જતા જતા ભાઈ ભાઈ આજ પાડી બાંધવી તો બધા ભાઈ બોલે આજ થોડી વાર ઠેકડા મારવા દે. નીકળો તા, હાલે ભાગો. મિત્રો તબેલા અંદર ધોડીને કરી ગયો, જોટો જાય ભેગો ભેગો. મિત્રો મેડમ ધોકો લઈને ઊભી છે. અલે અલે અલે, આ પકડી જટી લી, હાથમાં જે કઈ કે જટી લે શિવ, શિવ જટી લે, શિવ જટી લે. અલે મારી સિંહ હો માં.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब।
હા સિંહ બસ ઊભી રહે, ઊભી રહે. દાદા ધમાલ બોલાવી નાખી, ધમા સક્કરિયું બોલાવી દીધું, ધમા સક્કરિયું. હાલો મિત્રો બાંધી મૂકી, નકર હવે મેડમ ખીજાઈ જાય. જો એ ખરો જવામાં ઓલું ચોપડે શું ચોપડે મેડમ? મિત્રો મેડમ શું કર એમ જરા શું કર? ઘી ચોપડે શું ફાયદો થાય? ખરજવા મટી જાય. જો મિત્રો આવા ખરજવા હોય ને એમાં આપણે ખાવાનું ઘી સોપડીને એટલે હાવ ખરજવા મટી જાય. જો ભેં કેટલી મજા આવે. અને આ ઘી સોપડે છે અને આ ઘી છાંટવા વાળી છે, જો કેવી છાંટે એ લ્યો.
આમ જો, આ ચાટી જાય લ્યા આગળ. ઈ પાડે બહુ ભાવે, છાટી જાય. હવે મારી એક બે એ બાંધવાનું નહીં. જો ધડા ધડી પૂગે ઈ પીટે. કોણ પૂગે? હાલો, એક છે ખડેલી ને એક છે. અરે અરે, ઓલી ને ખજવા રે બાત કયો નથી. આ નાટક કરે બાંધવાનું. કાયદેસર બાંધો તો મજા આવે. ધણીંગ દેખીને મુઈ ભટકે ટ્રાય કરે છે. એમ તો પાડી હોશિયાર હે, ઓલી વધારે મારવા ના આવે, નીકળી જાય. હાકર ફૂલ ટાઈટ થઈ જાય ને ઓલી હવે બર કરે. એ ભાઈ કમ ઓન, એને અહીંથી બર આવે. નીકળી ગઈ. કાંઈ માર ખાવા તારે? તને કહું માર ખાવા? વાયડી ની થઈ હતી. હાલો ખાવા માંડો ભૂકો, બસ બેસી જાવ. હાલે કોની કા આને તો બાંધવું જ છે. બે વાવ દુશ્મન રાખ્યા છે. કેની કા બાંધું? બાંધવાનું તારા જ નથી. ઈ કરે હવે આપનો ધમાધમી કરે ને આપણે કામ કરવા માંડી. ને આપણે ચિંટુ કે હું તારે રહી ગઈ. હાવ બાથું તારે મારા બાથું હાલ બાથું કમા હવે હાલ જા જા જા. અરે તારી થી મારવા આવું હે. આપણે એમ થાય કામ કરવા માંડી, પણ આને જોઈ લે, બે વાવ દુશ્મન રાખવા એને શું હે? ઇધર સે દુશ્મન ઉધર સે દુશ્મન. ખડે લઈને મારી બીક લાગે. વયો ગયો એટલે બાંધવા માંડી હતી. આ ખડે લઈને આને નહીં, આને કોઈના બાપને બીક જ નથી.
अच्छा।
ભલે જાઓ, આપણે વાહિંદા કરવાના હતા ને મેડમ થઈ ગઈ હતી, જરાક તાવ આવી ગયો તો દવાખાને વયા ગયા અને વળી પાઇપ જ ભૂટકી ગયો, થોડુંક લેટ થઈ ગયું, વાહિંદા રહી ગયા આપણે વળી આજ. અને જો હવે પેહુને લાગવા માંડ્યો છે તડકો, તો બધી ઊભી થઈ ગઈ, હું આવી ગયો. ચાલો પાછા અંદર બાંધી મૂકી ફટાફટ બધા, ને પછી જમી લઈ. બપોરના વાગી ગયા છે 12:30, તો જમવું જો ને તો પછી જમી લઈએ ને આને બધાને બાંધી મૂકી એકવાર અંદર, એટલે અને બધા હચવાઈ જાય. પાણી પીવું હોય તો પી લઈએ કુંડામાં. આપણે સાફતા કરવાનું છે, કંઈ કરી જોઈએ. હવે આજનો દિવસ બગડી ગયો, એકદમ ચોખ્ખો કરી નાખ્યો. કીધો તો ને કે એકદમ સાફ કરી નાખવાનો થાય છે, કરી નાખ્યો સાફ. અને આપણી ભેહું અને ભૂકો નાખું હું ઓલી સાઈડ નખાઈ ગયો છે. ચાલો મિત્રો ફટાફટ ભૂકો નાખી દઈ, હજી એક આની કાંઈ ભેં બાકી છે એને. અને એવું બધું હાલે છે. વિડીયો ઉતારવાનું ઘરનું રહી ગયું, કેમ યાદ જ નહીં આજ. તબિયત ડાઉન હે ને મજા જ નથી આવતી યાર, એડિટિંગ કરવામાં નીંદર આવી જાય, ચક્કર આવે છે. ચાલો મિત્રો જરાક ભૂકો નાખવું એ બતાવી દઉં તમને, એટલે એમ થાય ને કે ના નાખે છે. મિત્રો ભારી ભરી લીધી છે.
ખંભે ચડાવી, ખંભે ચડાવીને કાંઈ છે મંદા ઉઠ હે. જો ચાલુ તો હે ને, હા ચાલુ છે. આપણે આ બધા નાખવાનું બાકી છે. જો વારી ભરીને અંદર બાંધી મૂકી ને બપોરે જ બાંધી મૂકી દે. હજી કુંડા સરખા સાફ નથી થયા, એ તકલીફ છે. અને ગાયુંને આપણે જો કાયમી પહેલાં નાખી, આજ ભૂલાઈ ગયું કારણ કે તબિયત ડાઉન છે ને, એટલે લોસા ઈ જ થાય છે બધા. તો એકવાર હું આને બધા નાખી લઉં પછી મળું. બ્લોગ વિડીયો ઝુનકો આપણે પૂરો કરી નાખી. કવડો થયો છે ને મને ખબર નથી, ભેહું બાંધી બહુ ને એનો જ બ્લોગ છે. તો આજનો બ્લોગ વિડીયો આપણે પૂરો કરી નાખી. બાય બાય, કાલે નવા બ્લોગ સાથે. બાય.